ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં આગામી તહેવારોને અનુલક્ષીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને દારૂ જુગારની જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તે માટે અસરકારક કામગીરી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપી હતી. જે અનુસંધાને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ એમપી વાળાએ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવીને દારૂ જુગારના કેસ ઝડપી લેવા કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન ભરૂચ local crime branch PSI DA ટુઅર team સાથે જંબુસર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે મગણાદ, રિપીટ, તે દરમિયાન બાતમી મળી હતી કે મગદાણ ગામે નવી નગરીમાં રહેતા શૈલેષ ગંભીરભાઈ મકવાણાએ તેના રહેણાંક મકાનમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. જે બાતમીના આધારે ભરૂચ એલસીબીની ટીમે મળેલ બાતમી મુજબના સ્થળે જઈને દરોડા કરતા પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબીની ટીમે ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયરો મળી કુલ નંગ 790, કિંમત રૂપિયા 2,90,900ના મુદ્દામાલ સાથે શૈલેષ ગંભીરભાઈ મકવાણા, રહે મગણાદ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચનાને ઝડપી લઈને વિદેશી દારૂનો જથ્થો આપી જનાર હસન પટેલ, રહે જંબુસર, જિલ્લા ભરૂચનાને વોન્ટેડ જાહેર આગળ કરી વધુ તપાસ હાથ ધરી હતી.